મોડાસા શહેરના નવા બસ સ્ટેન્ડ પાછળ ટ્રાફિક માથાના દુખાવા સમાન. અરવલ્લી જિલ્લાનું શહેર આમ તો શિક્ષણ નગરી ગણાય છે, પણ શહેરીજનો છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ છેલ્લા કેટલાય સમયથી મોડાસા નગરમાં ટ્રાફિક પોલીસ અને ટાઉન પોલીસ હોવા છતાં લોકોની સમસ્યા દૂર થતી નથી. ત્યારે મોડાસા શહેરનું નવું આકાર પામેલ રહેલ બસ સ્ટેશન પાછળના વિસ્તાર જેવા કે ડોક્ટર હાઉસ તથા અન્ય દવાખાનાઓ આવતા રાજસ્થાનના વાહન ચાલકો આડેધડ કરી દેતા, આગળ રહેતા રેસિડેન્સીમાં રહેતા રહીશો, રાહદારીઓ, નાના લોકલ વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. જ્યારે મોડાસા નગરપાલિકાના નાક નીચે થઈ રહેલ કામગીરીમાં બેદરકારી, જે વરસાદી પાણી નિકાલ ગટર લાઇનના ખાડા પણ મહિનાઓ સુધી ખુલ્લા મૂકવાથી મોટા અકસ્માત થાય તેની પાલિકા રાહ જુએ છે કે શું, તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે મોડાસા તાલુકા પંચાયતના માજી સદસ્ય ભીખાભાઈ પટેલે જણાવ્યું હતું કે આવનારા દિવસો ટ્રાફિક ગટર લાઇનના ખાડા કામ જલ્દી પૂર્ણ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જઈને ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ ભીખાભાઈ ગોદરભાઈ પટેલ છે, ગામ ડુગરવાડા, માજી તાલુકા સદસ્ય અને સામાજિક કાર્યકર. અહીંયા એટલા ડૉક્ટર હાઉસ, એટલા ડૉક્ટરોના એમ કે એ આવે છે, મેડિકલ સ્ટોર છે, કેટલી દુકાનો છે. અહીંયા આ રાજસ્થાનનો રસ્તો છે અને અહીંયા બધા લોકોને અવર જવરમાં એટલી બધી તકલીફો પડે છે કે લોકો સોસાયટીવાળા બી કંટાળી ગયા છે અને એટલું બધું ટ્રાફિક સમસ્યા છે અહીં. અને અને આ લોકો છે ને કોઈ નગરપાલિકાની મિલીભગત ચાલે છે, એટલે આ લોકો કશું કરવા માટે તૈયાર નથી. એટલે સત્વરે આનું કોઈ પણ નિરાકરણ આવે એવું આ બધા દુકાનોવાળા અને આ બધા દવાખાનાવાળા બી ઈચ્છી રહ્યા છે. તો વહેલામાં વહેલી તકે, કારણ કે હાલમાં અત્યારે બસ સ્ટેન્ડ ચાલુ છે બનાવવાનું કામ. હવે એ બસ સ્ટેન્ડમાં બી એવું બધું મિલીભગત માટીના ઢગલા કરી રાખ્યા છે અને કોઈનું કોઈ સુવિધા નથી.
અલ્પેશ ભાટિયા સાથે live twenty four news, Aravalli.